દેવાંગ મેહતા કૌશલ્ય કેન્દ્ર ઉમરેઠ, જી ટી ટી ફાઉન્ડેશન દ્વારા આજ રોજ તા. ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવાર ઉમરેઠ મુકામે છેલ્લા સાત વર્ષથી રોજગારલક્ષી તાલીમ અને ફેશન ડિઝાઇન કોર્સ ચલાવવામાં આવે છે. આજે દેવાંગ મહેતા કૌશલ્ય કેન્દ્ર ઉમરેઠ ખાતે મહિલાઓ દ્વારા બનાવેલ હસ્તનિર્મિત ઉત્પાદનનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રદર્શનમાં તાલીમાર્થીઓ દ્વારા બનાવેલ નમૂનાઓ જેમ કે purse, apron, baby frock, blouse, dress વગેરે. આ પ્રદર્શન મહિલાઓને પ્રોત્સાહન આપશે તેમજ મહિલા આત્મનિર્ભર અને ટકાઉ રોજગાર સર્જન માટે વિશ્વાસ જગાવશે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત વિધાનસભાના ધારાસભ્યના સુપુત્ર શ્રી હર્ષદભાઈ પરમાર, તાલુકા પંચાયત પ્રમુખ સુભાષભાઈ પરમાર, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ વિમલભાઈ પટેલ, બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયના ઉમરેઠના નીતાબેન, ઉમરેઠ પોલીસ સ્ટેશન પી આઈના પ્રતિનિધિ એ એસ I Shri Purviben Rabari, police constable ભૂમિકાબેન અને બિનિતાબેન તથા નવાપુરા, ખોરવાડ, પ્રતાપુરા, ખાનપુર, મેઘવા વનસોલ અને ખાખનપુરના સરપંચશ્રીઓ તથા ઉમરેઠના આંગણવાડી કાર્યકર્તા અને ઇન્ચાર્જ મેડમ શ્રી અને તાલીમાર્થી ભાઈઓ બહેનો હાજરી આપીને કાર્યક્રમ અમે સફળ બનાવ્યો હતો અને પુનાથી શ્રી સાગર સાહેબ અને સેન્ટર કોઓર્ડિનેટર અશોક પરમાર અને સ્ટાફના માર્ગદર્શન હેઠળ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.